નર્મદા કિનારા ઉપર નેશનલ હાઇડ્રો પ્રોજેક્ટના માટે સર્વે કરવામાં આવી રહ્યો છે. ખેડૂતો દ્વારા પહેલા તેનો વિરોધ કરવામાં આવતો હતો, પણ હવે ખેડૂતોએ આપેલા સૂચનો ઉપર અધિકારીઓ કામ કરશે. નસવાડી તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારમાં સરકાર નેશનલ હાઇડ્રો પ્રોજેક્ટ બનાવવા માટે તૈયારી કરી રહી છે, જેમાં નર્મદા નદીમાંથી નર્મદાનું પાણી લેવામાં આવશે અને તેની નજીકમાં તળાવ બનાવવામાં આવશે અને તેમાંથી વીજ ઉત્પાદન કરવા માટે સરકાર એક પ્રોજેક્ટ મંજૂર કર્યો છે, જેની જમીનના સર્વે માટે ટીમ આવે ત્યારે ખેડૂતો વિરોધ કરતા હતા. ખેડૂતને સાચી સમજ ના હતી, જેને લઈને સર્વેની ટીમને ભગાડતા હતા, જેને લઈને બોડેલીના ડેપ્યુટી કલેક્ટર અને દસ ગામના આગેવાનો સાથે નસવાડી તાલુકા સેવા સદનમાં મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં ખેડૂતોને આખા પ્રોજેક્ટની સમજ આપવામાં આવી હતી. તેમજ સરકારી જમીનનો આ પ્રોજેક્ટમાં લેવામાં આવશે અને જેનાથી મોટો ફાયદો થશે. નર્મદા નદીમાં ચોમાસાના સમયમાં જ્યારે વધુ પાણી આવે છે અને પાણી નદીઓમાં છોડી દેવામાં આવે છે, જેનો સદુપયોગ કરવા માટે એક પાવર પ્લાન્ટ નાખવાનો પ્રયાસ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે, તેનું સર્વે કરવામાં આવી રહ્યું છે. જ્યારે ખેડૂતોએ આ પોતાના વાંધા રજૂ કર્યા હતા અને જે લોકો દુબાણમાં ગયા હતા તે ગામો ખાલી છે, તે જગ્યા ઉપર કામગીરી થાય તો વાંધો નહીં તેવી રજૂઆતો કરી હતી. સરકાર જમીનો વાડિયા, કુપ્પા, અન્ય ગામોમાં મોટા પાયે છે. આ જમીનો સરકાર ઉપયોગ કરી પાવર પ્લાન્ટ નાખવાની દિશામાં કામગીરી કરી રહી છે, અધિકારીએ તેવું જણાવ્યું હતું, જેનાથી લોકોને રોજગારી મળશે અને આ વિસ્તારમાં અન્ય લાભો પણ મળશે. જ્યારે ચાર હજાર કરોડના પ્રોજેક્ટનું કામ આ વિસ્તારમાં થશે તો એક મોટી સિદ્ધિ થશે. આવી સમજ અધિકારીઓ દ્વારા આપવામાં આવતા હાલ સર્વે કરવા આવનારી ટીમને હેરાન નહીં કરવામાં આવે તેવી મૌખિક સંમતિ ખેડૂતોએ આપી છે. ચિરાગ ગુપ્તા, નસવાડી.